તું ઢાલ, તું તલવાર, તું દારૂ ગોળો મારો દેવ, પણ મને ગરીબને તું ઉગાય માઠી વેળાએ મેલડી. કાંધે લીધો મારી તારો કંડિયો, લીધું મારી નનામી બાળકી તારું નામ, પણ ઠીક જોઈને ઠામ મારા માંડવી જાતર મેલડી.
તો જયસિંહ દાદા, અત્યારે આ સમયમાં મેલડીમાંના મંદિરોમાં હજારો માણસો જે તાવા કરે છે આ કળિયુગમાં, તો એ મેલડીમાંના તાવા જે કરે છે એનું શું મહત્વ છે એમ?
હવે એ વખતે એ યુગમાં સતયુગ હોય કે આગળની વાત હોય તો એમાં હિરિયોન લાસુડી થઈ ગયા. હિરિયોન લાસુડી બે મહાન ભગત થઈ ગયા કે એટલા એ ભાવિક દેવી સિવાય તુહી દેવી, તુહી દેવી, તુહી દેવી, બીજું કોઈ નામ નહીં, મેલડી સિવાય બીજું કોઈ નામ નહીં. હવે એ વખતે અત્યારે બધા માંડવા કહે છે આ કળિયુગ કાળ યુગમાં, અને એ વખતની માલપા એ જાતર બોલતા. અત્યારે આપણે નિવેદ બોલવી છીએ અને એ વખતની માલપા કર બોલતા કે મારી અમારે તારી જાતર માંડવી છે અને તારો કર કરવો છે. તો કરમાં હિરિયોન લાસુડીની જ્યારે વેદ માંડતા તો મેલડી કહેતી કે વાલામાં વાલો મને બુટીયો બોકડો, એટલે રમતો મૂકવાનો, અને એથી વાલો મને તાવો. જે અત્યારે તાવા કરે છે, કોઈ સવા પાલીનો તાવો હોય, એમાં 2.25 કિલો તેલ હોય. એ પછી હિરિયોન લાસુડી જેથી તાવા કરતા તારા એ દેવી હારે મેલડી હારે વાત માંડતા કે ખરેખર અમે હું લાસુડી છું ના કે માં હિરિયો છે, તો મેલડી તારો કર કરવાનો તારો તાવો જે કરવા અમે બેઠા છે તો એ મને ખબર કેમ પડે કે મારા તાવે મારી તું આવીશ ને મારું આ મુઠ્ઠી ઝાર છે તું જમવાની છો એમ. તો એ વખતની માલપા મેલડી નાગણી થઈને ફરતી અંદર એ તાવાની માલપા સવા વેતની નાગણી કહેવાય. આ બધા વડીલો અને વાર્તાઓમાં વાત થાય છે કે સવા વેતની નાગણી થઈને રૂપિયા જેવી ફણ માંડી અને તાવામાં ફરતી. એટલે હિરિયો લાસુડી એ તાવો કરી અને માતાને જમાડતા. પણ એ લાસુડી એમ કહેતી કે હિરિયા આમ ન આપણે માતાને જમાડાય, તો તું ઈંટું કાઢી નાખ અને બે પગ પોળા કરી અને માલપા તું લાકડા અડાય, જો ખરેખર આપણા કાંઠે દેવી આવી હોય તો તને કાંઈ થાવું ન જોઈએ. તો એ હિરિયો છે એ પોતે લાંબા પગ કરી અને માલપા લાકડા અડાવી અને માથે તાવો મૂકી અને પોતે તાવો ઉફાળા મારતો હોય અને હિરિયો લાસુડી એ તાવો તળતા હોય. પછી એમાંથી જે પ્રસાદી તાવાની કાઢી અને મેલડીને એ જમાડતા અને એ જાતર પૂરી કરતા. આ રીતનો તાવાનો ઇતિહાસ છે. અત્યારે તો માતાની ખૂબ મહેરબાની છે. અમુક મંદિરોમાં વંડ્યા વિરમગામ જાઓ તો મેં જોયેલું છે કે વંડી માતા તાવાની વંડીઓ બનાવેલી છે.
એટલા માણસો તાવા
એટલા માણસો તાવા કરે. આપણે અહીંથી રંઘોળા જઈએ, એની ઉપર તમે હાલો એટલે કરાળની મેલડી આવી છે, ન્યાય પર અસંખ્ય તાવા તમને મળશે.
તાવા મેલડીમાંને વાલામાં વાલો તાવો, ઈથી વાલો બુટિયો અને ઈથી વાલો મેલડીને એનો ભૂવો ભગત. આ ત્રણ વસ્તુ મેલડીને અતિ પ્રિય છે. આ વડવાઓ આગળના વાત કરે છે.
તો અત્યારના ભુવાજી તાવા અત્યારના કેમ કરે છે?
એ હું તમને અત્યારના તાવા જે કળીકાળ યુગ છે એમાં એવી રીતે કરે છે કે ભાઈ તાવો મેલડીમાં મારે તારો કરવો છે તો માતાને પૂછે, પછી તાવો મૂકે 1.25 પાલી 2.25 કિલો તેલનો, અને તાવો મૂકે તો ભગત કે ભૂવો હોય એમ કે મારી એ વખતની જેમ તું અમને પરસો ન આપી, અમે હીરિયો લાસુડી ન બની શકી, અમે તો અત્યારના યુગના માણસો કહેવાય, તો અમને તું કાંઈ તાવો કરવી તો એ તાવે જાય તો અમને તું કાંઈ પ્રમાણ આપ.
કેમ કે ગરમ તેલમાં હાથ નાખીને પૂરી કાઢવાની છે.
હા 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 હા, પૂરી હાથ નાખીને કાઢવાની છે, પ્રમાણ માંગે.
હા, એ એટલે માતાજી પાસે પ્રમાણ માગે.
અમુક ભુવા ભગત એવા છે કે એટલો એનો ભરોસો ને એની ભક્તિ એવી કે અમુક તાવો પી છે હોય, અમુક ખોબા ભરી ભરીને માથે પણ હોટ નાખે છે, અમુક ખોબા ભરીને પી છે, અમુક ખોબા ભરીને પછી હુફાળા મારતો હોય, એમાં એનો વિશ્વાસ, એની ભક્તિમાં થઈને ભરોસો કે મને મારી જોગમાં મેલડી કાંઈ નહીં થવા દે, કોઈના શરીરમાં દેવી નથી આવી જાતી, જોગમાયા છે, પણ એનો વિશ્વાસ એ હિન્દુ ધર્મની માલપા મહાન છે.
હા હા, રાખ.
તો અત્યારનો યુગ એવો કે એ માતાને પૂછે કે મારે એમે તારો તાવો મૂકવી છે તો અમને કાંઈ પ્રમાણ દેજે. કોઈ 20 તાવા લઈને ભૂવો ભગત ઝારના દાણા લઈને 20 લઈને જાય અને મારી પાસે 20 દાણા નાખે અને એમ કે હે મારી જોગમાયા, મારી જગ્યાની વિરમગામના વડલાવાળી વાલા બાપા માલા બાપાની ધર્મની દેવી, આમાંથી એક જ કણ અથવા બે જ કણ ફૂટવા જોઈએ, આવી વાત બાંધે તો એ 20 દાણા 50 દાણા હોય તો આ યુગની માલપા એ મેંડી એવું પ્રમાણ આપે કે એમાંથી બે જ ફૂલ આવે, બાકી 20 દાણા હોય તો 18 18 પડ્યા રહે અને 50 દાણા હોય તો 48 48 પડ્યા રહે, તળિયે બધા એમના પડ્યા રહે.
બાકી તળિયે પડ્યા રે,
જ્યાં સુધી હવા પાલીનો તાવો હોય એ તળાય નહીં ત્યાં સુધીમાંથી બીજો, અને એ માતા જેમ નાગણી ફરતી એમ એ ફૂલ ફર્યા કરે અંદર.
તળાય જાય.
આ યુગની માલપા એમાં મેં મારી નજરે જોયેલું છે, એમાંથી કાંઈ પણ ફરક પડે નહીં. જો ફૂટવા હોય, જો દેવીનું પ્રમાણ ન હોય, મેલડીની હાજરીમાં ન હોય તો એ બે જ કેમ ફૂટે? બધાય ન ફૂટી જાય, ધાણી તો બધાની થાય.
હા હા,
આવું આ યુગની માલપા, કળીકાળ યુગની માલપા આવું મેલડીમાંના તાવાનું ભાઈ આ મહત્વ છે. જય માતાજી.
જય.